રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામે આવેલ મુરલી મનોહર મંદિરના મહંતને અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા માટેની આમંત્રણ પત્રિકા આપેલ છે. ત્યારે સુપેડીમાં આવેલ મુરલી મનોહર મંદિરના મહંત દ્વારા ખુશી વ્યક્ત કરી આ ઐતિહાસિક કાર્યક્રમમાં જવાના છે અને તેમના દ્વારા તમામ ધર્મપ્રેમી જનતાને પણ આ કાર્યક્રમમાં જોડાવા આહવાન કરવામાં આવ્યું છે. અયોધ્યા ખાતે તારીખ 22ના રોજ ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. ત્યારે દેશ વિદેશમાંથી સંતો મહંતોને આ પ્રાણ પ્રતિષ્ઠા માટે આમંત્રિત પત્રિકા પાઠવવામાં આવેલ છે. ત્યારે તાલુકાના સુપેડી ગામમાં આવેલ મુરલી મનોહર મંદિરના મહંતશ્રીને પણ આ અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત રહેવા માટેનું આમંત્રણ પત્રિકામાં આપેલ છે. ત્યારે મુરલી મનોહર મંદિરના મહંતશ્રીએ ધન્યતા અનુભવી હતી અને ભારતની સરકાર તથા વિશ્વ હિન્દુ પરિષદ સંઘનો આભાર વ્યક્ત કર્યો હતો. સુપેડી ગામમાં આવેલી મુરલી મનોહર મંદિરના મહંત ખાસ ત્યાં અયોધ્યામાં ઉપસ્થિત રહેવાના છે અને મુરલી મનોહર મંદિરના મહંતશ્રીએ એવું પણ આહવાન કર્યું છે કે હિન્દુની ધર્મપ્રેમી જનતાએ નાના હોય કે મોટા મંદિરમાં અને પોતાના ઘરે લીલા તોરણો બાંધી રંગોળી કરી આ રામલલાના વધામણા કરવામાં આવે. દરેક મંદિરમાં મહાઆરતી, ધાર્મિક કાર્યક્રમો ભવ્યાથી ભવ્ય રીતે આયોજન કરવામાં આવે તેવું આહવાન કરવામાં આવ્યું છે.
જય દ્વારકાધીશ. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામે, એટલે કે શ્રી મુરલી મનોહર મંદિર, આ મંદિર અયોધ્યા દ્વારા જે આમંત્રણ મળેલ છે એ નિમિત્તે અમારી સંતની અપીલ છે કે અમને 22 તારીખે ગર્ભગૃહમાં કે 4000 સંતોમાંથી રામલલાએ અમારી ગણતરી કરી અમને અહીંયા રામલલાના પ્રાણ પ્રતિષ્ઠામાં બોલાવેલા છે. તો એ નિમિત્તે 22 તારીખે સર્વ સનાતની ધર્મને લાગતા સર્વ હિન્દુઓને અપીલ કરવામાં આવે છે કે આ દિવસે 22 તારીખે આપ સર્વ તે દિવસે મંદિરે મંદિરે હરેક હિન્દુસ્તાનના જે કઈ ખૂણે ખૂણે આવેલા નાનામાં નાના મંદિરે જઈ અને ભગવાનના રામધૂન કરીએ, મહાઆરતીનો બપોરના લાભ લઈએ અને સાંજના સમયે એક દિવાળી જેવો મહોત્સવ કરીએ અને તે દિવસે ઘરે ઘરે દીપમાલા પેટાવીએ, રંગોળી કરીએ અને તોરણ પણ બાંધીએ, જેથી સનાતન ધર્મનો વિજય થઈ રહ્યો છે. ત્યારે રામલલા જ્યારે અયોધ્યામાં પાછા પધારી રહ્યા છે ત્યારે આ દિવસને અમૂલ્ય દિવસ, ઐતિહાસિક દિવસ અને એક સંઘર્ષ બાદ જીતનો દિવસ મનાવીએ. તો અમારા સંતોની અપીલો છે કે આપ 22 તારીખનો દિવસ અમૂલ્ય દિવસ રાખી તે દિવસે અમૂલ્ય આપનો સમય કાઢી અને ભગવાનના મંદિરે જઈ આ મહોત્સવ, આ ઐતિહાસિક દિવસનો લાભ લઈ અને જીવનને ધન્ય બનાવીએ. જય દ્વારકાધીશ. ઓમ નમો નારાયણ. રામચંદ્ર ભગવાન કી જય.
અલ્પેશ ત્રિવેદી, ધોરાજી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.